વાગરામાં રાજકીય ઉથલપાથલ ચાલુ, આપમાં પાંત્રીસ યુવાનોનું જોડાણ છતાં પક્ષપલટાનો દોર અકબંધ. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં રાજકીય ઉથલપાથલ ચરમસીમાએ પહોંચી છે. એક તરફ જે આમ આદમી પાર્ટી સતત કોંગ્રેસમાંથી નેતાઓને પોતાની તરફ ખેંચી રહી છે, ત્યાં બીજી તરફ આપના નારાજ કાર્યકરોની ઘરવાપસીનો સિલસિલો પણ શરૂ થઈ ગયો છે. તાજેતરમાં વાગરા ખાતે કોંગ્રેસના ઉસ્માનભાઈ ઉમરજીભાઈ પટેલ પોતાના સાથીઓ સાથે આપમાં જોડાયા હતા. આ મોટા જોડાણના પડઘા હજુ શમ્યા નથી ત્યાં આપે વધુ એક શક્તિ પ્રદર્શન કર્યું છે. ગઈકાલે સાંજે વાગરા તાલુકાના જાગેશ્વર ગામે પાંત્રીસ જેટલા નવયુવાનોએ ઉત્સાહ સાથે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. આ યુવાનોનું સ્વાગત કરવા માટે આપના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા, જેમાં લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરુજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, યુવા આગેવાન ચિરાગભાઈ એડવોકેટ, કમલેશભાઈ મડીવાલા અને તાજેતરમાં જોડાયેલા ઉસ્માનભાઈ ઉમરજી પટેલનો સમાવેશ થાય છે. આ જોડાણ સૂચવે છે કે સ્થાનિક સ્તરે આપમાં યુવા વર્ગના પોતાનું વર્ચસ્વ વધારવા માટે આક્રમક રીતે પ્રયાસ કર્યા છે. જો કે વાગરાની રાજનીતિ એકતરફી નથી રહી. જે દિવસે સાંજે જાગેશ્વર ખાતે આપ દ્વારા પાંત્રીસ યુવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તે જ નોંધાઈ હતી. આપના અગ્રણી જાવીદ મુનશીએ પોતાના પચાસથી વધુ કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીનો છેડો ફાટીને કોંગ્રેસમાં ઘર વાપસી કરી લીધી હતી. આ ગતિવિધિઓ દર્શાવે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા બંને મુખ્ય વિરોધી પક્ષો વચ્ચે કાર્યકરો અને નેતાઓની લેવડદેવડ સતત ચાલુ છે, જેનાથી રાજકીય માહોલ ગરમાયો છે. રાજકીય પંડિતોનું માનવું છે કે આ પ્રકારના પક્ષપલટા પાછળ મુખ્યત્વે બે કારણો જવાબદાર છે: ટિકિટ ન મળવાની નારાજગી અને બીજું, ટિકિટ મળવાની લાલચ. જે નેતાઓ વર્તમાન પક્ષમાં ટિકિટથી વંચિત રહે છે, તેઓ અન્ય પક્ષમાં તક શોધે છે. તેવામાં આગામી ચૂંટણીમાં પોતાને યોગ્ય સ્થાન ન મળે તે આશાએ નેતાઓ સમયસર પક્ષ બદલી રહ્યા છે. વાગરા તાલુકામાં એક જ દિવસમાં આટલા મોટા પ્રમાણ થયેલું જોડાણ અને છૂટા પડવાની ઘટના સૂચવે છે કે ચૂંટણી પહેલા જમીની સ્તરે પક્ષો પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા માટે સઘન પ્રયાસો કરી રહી છે અને આ રાજકીય અસ્થિરતા આગામી દિવસોમાં પણ ચાલુ રહેવાની શક્યતા રહેલી.